ઠાકોરજીએ મહાપ્રભુજીને આજ્ઞા કરી કે વલ્લભ, બે વસ્તુ કરવાની છે. વૈષ્ણવને જે છે ને બે વસ્તુની હિદાયત આપવાની છે. અસમર્પિત વસ્તુનો ત્યાગ કરવાનો અને સમર્પિત વસ્તુઓથી નિર્વાહ કરવાનો. આ બે વસ્તુ સમજજો. પોઝિટિવ સાઈડ પણ બતાવી અને નેગેટિવ સાઈડ પણ બતાવી. પહેલા તો મહાપ્રભુજીને સમજાવ્યું અસમર્પિતનો ત્યાગ કરો અને પછી કહ્યું સમર્પિતનો સ્વીકાર કરો. શું છે અસમર્પિત કોને કહેવાય અને સમર્પિત કોને કહેવાય? અસમર્પિતનો મતલબ છે કે જે જે વસ્તુ ઠાકોરજી સ્વીકારે નહીં એ બધું અસમર્પિત. અને સમર્પિતનો મતલબ જે જે વસ્તુ ઠાકોરજી સ્વીકારે એ બધું સમર્પિત. જે વસ્તુ ઠાકોરજી સ્વીકારી નહીં એ બધી વસ્તુઓનો ત્યાગ કરવાનો અને જે વસ્તુ ઠાકોરજીએ સ્વીકારી એનો એક્સેપ્ટન્સ કરવાનો. કહેવાનો તાત્પર્ય, હવે આપણા ત્યાં ભોગના અંદર ઓનિયન અને ગાર્લિક નથી ચાલતા. ઘણા વૈષ્ણવના લાઈફસ્ટાઈલના અંદર ઓનિયન અને ગાર્લિક ચાલતા હશે, કદાચ તમે લોકો ખાતા હશો, પણ આપણા ઠાકોરજીને જે છે ને ઓનિયન અને ગાર્લિક ભોગમાં નથી આવતું. It means what? ઠાકોરજીએ ઓનિયન અને ગાર્લિક એક્સેપ્ટ નથી કર્યું. મહાપ્રભુજી શું સમજાવે છે અને ઠાકોરજી શું સમજાવે છે? જે વસ્તુ ઠાકોરજીએ સ્વીકારી નહીં તમે પણ ડ્રોપ કરો. ઓનિયન અને ગાર્લિક આપણને ડ્રોપ કેમ કરવાનો? કારણ કે ઠાકોરજીએ સ્વીકાર્યો નહીં અને આપણને જે છે ને સમર્પિત જીવન બનાવવાનો છે. ઠાકોરજીની પ્રસાદી વસ્તુઓ માટે આપણે લાલાયિત હોઈએ છીએ. ઠાકોરજી કોણ છે? આપણા ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે એ દેવોના પણ દેવ છે, સૌથી મોટા સુપ્રીમ પાવર. અને એમને અડધી વાપરેલી વસ્તુઓ અંગીકાર નહીં કરાવવાની. અડધી વાપરેલી એટલે આપણી વાપરેલી વસ્તુ ઠાકોરજીને અંગીકાર નહીં કરાવવાની. આ કન્ડિશન છે. તમારા લાઈફસ્ટાઈલમાં તમે યાદ રાખો, તમે જે છે ને તમારી વાપરેલી વસ્તુ ઠાકોરજીને અંગીકાર નહીં કરાવવાની. હા, ઠાકોરજીની વાપરેલી વસ્તુઓ આપણે અંગીકાર કરશું પણ ઊંધું ન થઈ જાય. પણ થઈ જાય છે ઘણીવાર ઊંધું. કેવી રીતે થાય? બ્રાન્ડ ન્યૂ કાર બુક કરાવી, બરોબર, અને તમને એ ગાડી બહુ પસંદ છે, કાર બહુ પસંદ છે, અને તમારા ઘરમાં ડિલિવરી થઈ, તમે ગાડી લઈને ઘરે આવ્યા. ગાડી જોતાની સાથે જ બધા ફેમિલી મેમ્બર્સ ખુશ થઈ ગયા, અરે ફરવાની બહુ મજા આવશે.
આવું જે વિચાર કર્યું ને તો શું થઈ ગયું? અર્ધભુક્ત થઈ ગયું. ગાડીની ડિલિવરી થઈ તો તમે લોકોએ એમ વિચાર્યું કે મારા ઠાકોરજીને આ ગાડીમાં પહેલા હું પધરાવું, થોડું હું ફરાવું, પછી હું ગાડીનો ઉપયોગ કરતો રહીશ. આપણે શું કર્યું? આપણે પહેલા ફરવાનો પહેલા વિચાર કર્યો અને આપણે ફરી આવ્યા, પછી ઠાકોરજી યાદ આવ્યા. ઠાકોરજી કહે છે કે અર્ધભુક્ત થઈ ગઈ એવી વસ્તુ મને તું વપરા વાપરવા માટે આપે છે. બીજો ઉદાહરણ, ચાલો આ ઉદાહરણ કદાચ તમને સમજ પડે ન પડે, બીજો એક ઉદાહરણ આપો. ફ્રૂટ માર્કેટમાં ગયા, એક ડઝન કેળા લઈને આવી ગયા અને જ્યારે તમે ઘરે આવ્યા તો તમારા ફેમિલી મેમ્બર્સમાં નાના નાના બાળકો, એ લોકોએ જોયું કે તમે કેળા લઈને આવ્યા છો અને એ લોકો જીદ કરવા લાગ્યા, મને કેળા આપો. અને તમે શું કર્યું? એક ડઝન કેળામાંથી બે કેળા કાઢ્યા અને બાળકોને આપી દીધા, લો કેળા. અને બાકીના બેલેન્સ દસ કેળા જે બચી ગયા એ ઉપર રાખી દીધા કે ફ્રીઝમાં રાખી દીધા, આવતીકાલે ઠાકોરજીને ભોગ ધરશું. ઠાકોરજી કહે છે કે એ તો અર્ધભુક્ત થઈ ગયું, મને ઇમ્પોર્ટન્સ આપી, મારા માટે પેલા દસ કેળા કાઢ્યા, બાકીના બચેલા બે કેળા તે ડિસ્ટ્રીબ્યુટ કર્યા નહીં, પેલા પ્રાયોરિટીમાં તે તારા બાળકોના માટે બે કેળા પેલા કાઢી લીધા, એને આપ્યા, બાકીના બચેલા દસ કેળા મને આપ્યા, અર્ધભુક્ત થઈ ગયું. બીજી ત્રીજો ઉદાહરણ, ઘણી વાર જે છે ને આપણા ઘરના અંદર કારેલાનું શાક બને છે અને ઘણાઓને કારેલાનું શાક ગમતું નથી, અને જે છે ને તમે લોકો ડિક્લેર કરી દો કે કારેલાનું શાક બનશે અને તમારું મોઢું તમે બગાડવા લાગ્યા, હમ કારેલાનું શાક. બસ આ જે છે ને તમને સ્વાદ આવ્યો ને કારેલાનો કડવો સ્વાદ, એનાથી એ વસ્તુ અર્ધભુક્ત થઈ ગઈ. હવે કારેલાનું શાક નહીં બનાવો. દુઃખનો અને સુખનો અનુભવ કરો. આવતીકાલે સન્ડે છે અને કાલે જે છે ને ભેલપુરીનો પ્રોગ્રામ છે અને તમને બધાને ભેલપુરી સમજો બહુ ગમતી હોય અને તમે લોકો ડિક્લેર કરી દો કે ભેલપુરી બનવાની છે અને તમારા મુખમાં સ્વાદ આવી જાય ભેલપુરીનો, તો ઠાકોરજી કહે છે કે તને સ્વાદ આવ્યો એટલે કે તને સુખનો અનુભવ થયો એટલે અર્ધભુક્ત થઈ ગયું. એટલે આપણા પુષ્ટિ માર્ગના અંદર સામગ્રી માટે કોડ લેંગ્વેજ.
વાટાની સામગ્રી, ઠારવાની સામગ્રી, છાંટવાની સામગ્રી, ચકલાની, બેલનાની, હાંડા, કટોરી, તો આ બધી વસ્તુઓ, લોટી, આ બધી વસ્તુઓમાં કોડ લેંગ્વેજ છે. સફેદ, ઠાકોરજીને સફેદ ભોગ ધરી દીધું. હવે સફેદમાં આપણે શું સમજીએ? અરે જો તમે બોલો કે ઠાકોરજીને દૂધ ભોગ ધરી દીધું, તો કદાચ થર્ડ પર્સન ભૂખ્યો હશે તો કદાચ એને જે છે ને એમાં સ્વાદ આવશે. કહેવાનો તાત્પર્ય, અર્ધભુક્ત વસ્તુઓ ઠાકોરજી અંગીકાર કરતા નથી. તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. તમે તમારો જીવન જો સમર્પિત બનાવો તો તમે ઠાકોરજીની વાપરેલી વસ્તુઓથી નિર્વાહ કરવાનું છે. આપણી વાપરેલી વસ્તુઓ પહેલા આપણે ઉપયોગમાં લઈ લઈએ અને પછી ઠાકોરજી માટે રાખીએ એ યોગ્ય નથી. આ શરત છે. હવે ઠાકોરજીના સામે મહાપ્રભુજીએ આગલો સવાલ કર્યો. શું સવાલ કર્યો? કૃપાનાથ, બ્રહ્મ સંબંધ મંત્રના અંદર આપે એકો એક વસ્તુ કયું સમર્પયામી, સમર સમર્પણ કરાવ્યું. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઘર, ધન, આલોકના સર્વ સાધન, પરલોકના સર્વ સાધન, બધું આપે સમર્પિત કરાયું અને બધું આપનું થઈ ગયું. તો પછી એ બધી વસ્તુઓ અમારાથી તો ન લેવાય. આપને જે વસ્તુ આપી દીધી એ વસ્તુઓ અમારાથી ન લેવાય, તો પછી અમે જીવન યાપન કેવી રીતે કરશું? આ દેહ, આ દેહ અમે આપને સમર્પિત કરી દીધો તો અમારું દેહ અમારું દેહ ન રહ્યું. અમારું ધન, અમારું ધન અમે આપને સમર્પિત કરાવી દીધું તો અમારું ધન અમારું ધન ન રહ્યું. આ અમારું ઘર આપને સમર્પિત કરાવી દીધું, હવે અમારું ઘર ન રહ્યું તો અમે રહેશું ક્યાં? મહાપ્રભુજીએ સવાલ કર્યો કે બધી વસ્તુઓ આપને પધરાવી દીધી અને આપની પોતાની આજ્ઞા છે શાસ્ત્રના અંદર, જે વસ્તુ તમે મને પધરાવો તે બધી વસ્તુઓ મારી થઈ ગઈ, તમારી કાંઈ નથી. તો પછી અમે લોકો જીવશું કેવી રીતે? તો બહુ સુંદર જવાબ છે. એકવાર જે વસ્તુ તમે ઠાકુરજીને આપી દો, ભગવાનને આપી દો, તો એ ભગવાનની થઈ જાય છે. સકલમ હરેહે ન ગ્રાહ્યમ ઇતિ વાક્ય, એને પાછું ન લેવાય. સિમ્પલ છે કે આપણે ઠાકુરજીને જે વસ્તુ ઓફર કરીએ તો પછી ઠાકુરજીની થઈ ગઈ, આપણાથી ન લેવાય. તો અહીંયા ઠાકુરજીએ બહુ સુંદર જવાબ આપ્યો કે વલ્લભ, આપણો પુષ્ટિ માર્ગ છે, આપણો પૂજા માર્ગ નથી. પૂજા માર્ગ અલગ છે અને સેવા માર્ગ અલગ છે. પૂજા માર્ગના નિયમ અલગ છે અને સેવા માર્ગના નિયમ અલગ છે. અને મહાપ્રભુજીને સમજાવવા માટે ત્રણ વસ્તુ સમજાવી, તો ત્રણ ટર્મ, થ્રી ટર્મ્સ. એક દાન, સમજજો આને. એક ટર્મ છે દાન, બીજો ટર્મ છે અર્પણ અને ત્રીજો ટર્મ છે સમર્પણ. આ ત્રણમાંથી આપણે શું કર્યું? સમર્પણ કર્યું. આપણે દાન નથી આપ્યું, આપણે અર્પણ નથી કર્યું, આપણે સમર્પણ કર્યું છે. તો અહીંયા ઠાકોરજીએ ડિફાઇન કર્યું દાનનો મતલબ. દાનનો મતલબ કોઈ વ્યક્તિને આપણે કોઈ પૈસા આપવાનું નક્કી કરીએ, દાખલા તરીકે અધિક માસ ચાલી રહ્યો છે અને તમને થયું કે મુખિયાજીને દસ ડોલર આપવા છે, ઘરથી નક્કી કરીને આવ્યા કે મુખિયાજીને આપણે દસ ડોલર આપશું. તમે નક્કી કરો કે દસ ડોલર આપશો, એ નક્કી થતાની સાથે જ ટ્રાન્સફર ઓફ ઓનરશિપ, તમારા દસ ડોલર ઉપરથી ઓનરશિપ ગઈ અને તમે પછી આપો કે ન આપો એ તમારા ઉપર છે, પણ તમારી દસ દસ ડોલરના ઉપરથી ઓનરશિપ ગઈ, કારણ કે તમે લોકોએ દાનનો વિચાર કર્યો. પછી મુખિયાજીને તમે ન આપો તો તમને દોષ લાગે. એ કાં તો તમે નક્કી જ ન કરો, અને નક્કી કરી દીધું તો તમને આપવાનું, અને નક્કી કરતાની સાથે તમારી ઓનરશિપ ગઈ. બીજો છે અર્પણ. અર્પણનો મતલબ કદાચ આટલા બધા વૈષ્ણવ બેસ્યા છે, ઘણા અલગ અલગ મંદિરોમાં પણ જતા હશે અને અલગ અલગ મંદિરોમાં પણ જઈને આપણે ત્યાં જઈને ભેટ કરીએ. ત્યાં જે ભેટ કરીએ તો એ શું છે? એ પણ એક પ્રકારનું દાન છે. તો એ દાન શું થયું? એકવાર દેવી દેવતાઓને આપી દીધું તો એ એમનું થઈ ગયું. ઠાકોરજીએ મહાપ્રભુજીને સમજાવ્યું કે વલ્લભ, vaishnav के यहाँ पे न तो दान है न तो अर्पण है, vaishnav जो है वो समर्पण करे और समर्पण को मतलब ટ્રાન્સફર ઓફ ઓનરશિપ નહીં. દાનનો મતલબ છે ટ્રાન્સફર ઓફ ઓનરશિપ, અર્પણનો મતલબ છે ટ્રાન્સફર ઓફ ઓનરશિપ, પણ સમર્પણનો મતલબ ટ્રાન્સફર ઓફ ઓનરશિપ નહીં. આજે તમે લોકોએ ઘર સમર્પિત કર્યું, પણ ઘર તો જે છે ને તમારા નામ ઉપર જ છે, એનું ટેક્સ પણ તમે લોકો જ ભરી રહ્યા છો. તમે લોકોએ ધન સમર્પણ કર્યું, પણ તમારું બેંક એકાઉન્ટ તો જે છે ને તમારા નામનું જ છે અને તમે લોકો જે છે ને બેંક હોલ્ડર, તમે એકાઉન્ટ હોલ્ડર તમે જ છો. કહેવાનો તાત્પર્ય ઓનરશિપ આપણી, પણ ઠાકુરજી આપણા ઘરમાં બિરાજે તો આપણી બધી વસ્તુઓનો ઉપયોગ કરી શકે. અને આનો સૌથી સારામાં સાદો સારો ઉદાહરણ, એક્ઝામ્પલ, અત્યારે શરદભાઈએ મને એક વીક માટે પોતાનું ઘર સમર્પિત કર્યું છે. આને કહેવાય શું? સમર્પિત કર્યું.
એમાં મારી ઓનરશીપ ના થઈ ગઈ એમના ઘરના અંદર. મને ઘર પ્રોવાઈડ કર્યું, મને રૂમ પ્રોવાઈડ કર્યું, બધી ફેસિલિટીઝ આપી. એ શું કર્યું? એમને પોતાનું ઘર સમર્પિત સાત દિવસ માટે કર્યું. ઓનરશીપ જે છે ને શરદભાઈની જ રહેશે. તો આ જે છે ને એને કહેવાય સમર્પિત જીવન જીવ્યા. ઠીક એવી રીતે આપણે પણ આપણા ઘરના અંદર ઠાકોરજીને પધરાવીએ અને ઠાકોરજીને બધી વસ્તુઓ જે છે ને એમને સમર્પિત કરીએ તો ઠાકોરજીને આપણે અંગીકાર કરાવીએ છીએ, એમને આપી નથી દેતા. ઓનરશીપ આપણી, ઠાકોરજી સુદ્ધાની પણ ઓનરશીપ આપણી. હવે દાખલા તરીકે તમારા ઘરના અંદર હું આવું, તમારા ઘરમાં હું આવું અને તમારા ઘરમાં ઠાકોરજીના દર્શન કરું અને તમને જ પૂછું આ ઠાકોરજી કોના, તરત જ તમે કહેશો કે મારા. અહીંયા ગોવર્ધનનાથજીના દર્શન કરવા તમે લોકો આવો છો, અરે જો હું તમને પૂછું આ ગોવર્ધનનાથજી કોના? કોના? હે, સેના ન્યુયોર્કના? ન્યુયોર્ક કોણ હોય છે? નહીં, સર્વના નહીં. યાદ રાખો, પુષ્ટિ માર્ગના અંદર જેટલા પણ ઠાકોરજી છે એની જવાબદારી ઇન્ડિવિજ્યુઅલના ઉપર જ છે. જેમ તમારા ઠાકોરજીની જવાબદારી તમારા માથે છે, ઠીક એવી રીતે અહીંયા કયા બાલકે ઠાકોરજી પુષ્ટ કર્યા? કોને પુષ્ટ કર્યા ઠાકોરજી? મથુરેશ્વરજીએ. તો આ ઠાકોરજીની જવાબદારી મથુરેશ્વરજીની છે, ઇન્ડિવિજ્યુઅલની જવાબદારી છે. બરોબર છે? યાદ રાખજો, હંમેશા જનરલના ઉપર ઠાકોરજી છોડતા નથી, એક વ્યક્તિ વિશેષના ઉપર જવાબદારીઓ છે. કાલ ઉઠીને કાલ ઉઠીને સમજો કે જે છે ને આ ઠાકોરજીની સેવા ન થઈ શકે તો એ ઠાકોરજી જશે ક્યાં? તો પાછા એમના પાસે જ જશે. તો કહેવાનો તાત્પર્ય, પુષ્ટિ માર્ગના અંદર આપણને સમર્પિત જીવન જીવવાની આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ કરી.